સો હેલો ગાઈઝ, આજે છે બાવીસ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. Bond buyback. તો ભારતીય રિઝર્વ બેન્કે સરકારના ટ્રેઝરી બિલના વેચાણમાં નોંધપાત્ર ઘટાડો જાહેર કરીને કેન્દ્રની બાયબેક કામગીરી માટે બોન્ડની નવી પસંદગી રજૂ કરીને બેંક સિસ્ટમની જે ચુસ્ત પ્રવાહિતાની સ્થિતિને જવાબ આપ્યો હતો. તો આ કહેવા શું માંગે છે? તો આપણે જે આરબીઆઈ છે એમને સરકારની ટ્રેઝરી બિલના વેચાણમાં નોંધપાત્ર ઘટાડો કર્યો છે. પહેલાં તો એટલે કે જે આપણે સરકાર દ્વારા જે આપણે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ વેચવામાં આવે છે, જે આરબીઆઈ દ્વારા જ કરવામાં આવે છે, જેના પર જે લોકો ઇન્વેસ્ટ કરે છે એમાં, તો એ જે લાંબા સમયની જે આપણે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ હતી તેને બાયબેક કરવામાં આવે છે, એટલે કે ફરીથી આરબીઆઈ દ્વારા માર્કેટમાંથી ખેંચી લેવામાં આવી છે, એટલે કે એને કહેવામાં આવશે બોન્ડ બાયબેક. ઓકે, હવે આ જે બોન્ડ બાયબેક પાછું કર્યું છે તો એને કારણે શું થયું છે કે બેન્કિંગની જે ચુસ્ત પ્રવાહિતાની સ્થિતિ હતી, એટલે કે જે બેંકે મતલબ જે પૈસા ઓછા હોવાને કારણે જે એક ચુસ્ત સ્થિતિમાં બેઠેલી હતી, તો એની સ્થિતિને જવાબ આપે છે. કેમ કે હવે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ ખરીદે છે સરકાર, તો એની સામે પૈસા પણ આપવા પડશે, તો એ જે પૈસા છે એ બેંકોમાં જશે અને બેંકો થ્રુ માર્કેટમાં જશે. તો એક રીતે જે આપણે આપણે ડિફ્લેશન જે ચાલી રહ્યું હતું, મંદી ચાલી રહી હતી, તો તેમાં થોડો મતલબ વધારો, મતલબ ઘટાડો થશે. ઓકે, બોન્ડ બાયબેકની આપણે પ્રોપર ડેફિનેશન જોઈએ તો એક પ્રક્રિયાનો સંદર્ભ આપે છે જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો તેમની નિર્ધારિત પાકતી તારીખ પહેલા, એટલે કે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ જે મેચ્યોર થાય ત્યાર પહેલાં જ એની ખરીદી કરવામાં આવે છે. જે હાલની સિક્યોરિટી છે એની પુનઃ ખરીદી કરવામાં આવે છે અને વિમોચન અકાળે થાય છે, એટલે કે એનું કોઈ ડેટ ફિક્સ નથી હોતી, ગમે ત્યારે કરી શકે છે આરબીઆઈ છે એ. ઓકે, અને જે જારી કરતા છે એમને બાકીનું દેવું નિવૃત્ત કરવાની મંજૂરી આપે છે, એટલે કે જે દેવું છે, મતલબ કે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ છે, બરોબર છે, તો એના પર અમુક ટાઈમે મતલબ ગવર્મેન્ટ સિક્યોરિટીઝ પર ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો એમાં જે ઇન્ટરેસ્ટ છે એ મળતો રહે છે, તો એ ગવર્મેન્ટ સિક્યોરિટી પાછી ખેંચી લે છે, તો હવે આ મળવાનું બંધ થઈ જશે, મતલબ જે દેવું હતું એ નિવૃત્ત થઈ જશે. ઓકે, હવે એનો હેતુ જોઈએ તો ખર્ચમાં ઘટાડો કરે છે, કેમ કે સરકાર જે વ્યાજ ખર્ચ ઘટાડવા માટે ઉચ્ચ કૂપન સિક્યોરિટીઝ પાછી ખરીદી શકે છે, એટલે કે જે એના પર વ્યાજ આપવું પડે છે, ગવર્મેન્ટ સિક્યોરિટી જેને ખરીદી હોય તો તેને વ્યાજ આપવું પડે છે સરકાર દ્વારા, બરોબર છે, એના પર વ્યાજ આપવામાં આવે છે, તો એ જે છે એમાં ઘટાડો કરી શકાશે. પછી તરલતામાં સુધારો, કેમ કે પ્રવાહી સિક્યોરિટીઝની ખરીદી કરીને જે સરકારો છે એ સરકારી સિક્યોરિટીઝ માર્કેટમાં તરલતા વધારે છે, એટલે કે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ લીધી છે, બરોબર છે, તો એ માર્કેટમાંથી ફરી આરબીઆઈ ખરીદી લીધી, તો એની સામે જે પૈસા આપશે તો એ બેંકો પાસે જશે ને અલ્ટિમેટલી માર્કેટમાં જશે. તો જે આપણે લિક્વિડિટી કહીએ છીએ, જે તરલતા, એટલે શું થાય છે કે પૈસા કેટલા માર્કેટમાં અવેલેબલ છે, જેટલા વધારે પૈસા વધારે અવેલેબલ હશે માર્કેટમાં તેટલી જ તરલતા વધુ હશે. ઓકે, તો એને લીધે જે તરલતામાં સુધારો થશે અને તરલતાનું ઇન્ફ્યુઝન, એટલે કે એ જ વસ્તુ છે કે બાયબેક નાણાકીય સિસ્ટમમાં તરલતા દાખલ કરે છે. ઓકે, મતલબ જે બોન્ડ બાયબેક કરશું તો તરલતા વધુ વધશે માર્કેટમાં, ઓકે, સિસ્ટમમાં, જે આપણું ફાઇનાન્શિયલ માર્કેટ છે એમાં. ઓકે, એનું મહત્વ જોઈએ તો બેંકો અને સરકારી બોન્ડના જે મોટા ધારકો છે એને બાયબેકનો લાભ મળે છે, કારણ કે બેન્કિંગ સિસ્ટમમાં ભંડોળ છોડવામાં આવે છે, એટલે કે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ, બરાબર છે, એ આરબીઆઈ દ્વારા ખરીદી લેવામાં આવી છે અને સામે એમાં પૈસા આપવામાં આવે છે આરબીઆઈ દ્વારા. તો જે બેંક છે એની પાસે પૈસા વધી ગયા, બરાબર છે, લિક્વિડિટી વધી ગઈ, તો લિક્વિડિ લિક્વિડિટી વધી ગઈ એને કારણે જે બેંક છે એ વધુ લોન આપી શકશે લોકોને, અને એને કારણે જે લોન મતલબ આ લોન આપ્યું છે તો એને મતલબ ફાયદો થશે બેંકને, ઓકે, કેમ કે ફ્યુચરમાં તો એ પાછા રિટર્ન આવવાના છે, એના પર ઇન્ટરેસ્ટ પણ મળવાનો છે, ઓકે. તો એને કારણે જે બેંકોનું જે મતલબ ઇન્ફ્લુઅન્સ છે એ વધી જાય છે અને જે મતલબ વધારે ને વધારે લોન આપી શકે છે એને કારણે, ઓકે. ઉદ્દેશ્ય જોઈએ તો સરકારી જે ઋણ છે એની સાથે સંકળાયેલા જે પુનઃધિરાણ અને જે પ્રવાહિતાના જોખમને અસરકારક રીતે સંચાલન કરી શકાય છે, ઓકે. હવે બોન્ડ શું છે? તો બોન્ડ એ ડેટા સોરી ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એટલે કે જ્યાં રોકાણકારો એક એન્ટિટી, સામાન્ય રીતે જે કોર્પોરેટ અથવા સરકાર હોય તેને નાણાં ઉછીના આપે છે અને બદલામાં જે ઇશ્યુઅર છે એને નિશ્ચિત અથવા તો ચલ વ્યાજ દરે ચોક્કસ સમયગાળા માટે ભંડોળ ઉધાર લે છે, ઓકે. મતલબ કે સરકાર છે એ આપણે ગવર્મેન્ટ સિક્યુરિટી સોરી આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, ગવર્મેન્ટની જ હોય છે પણ આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, ઓકે. તો એના પર જે મતલબ એને કહેવાશે ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ, ઓકે. તો હવે આ ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે એમાં જે અલગ અલગ બેંકો છે અથવા તો લોકો છે એને ખરીદી શકે છે અથવા તો એમાં રોકાણ કરી શકે છે એક રીતે, ઓકે. તો એ જે આ રૂપિયા જે આપવામાં આવ્યા, બરાબર છે, તે એક રીતે ઉછીના આપવામાં આવ્યા છે એવું કહેવામાં આવે છે, અને આના પર જે છે એ વ્યાજ પણ મળે છે આ લોકોને, ઓકે. તો આ રીતે આખી સિસ્ટમ ચાલે છે, ઓકે. ને આ જે છે ચોક્કસ સમયગાળા માટે ભંડોળ ઉધાર લે છે, ઓકે. મતલબ કે આ જે મતલબ આ ટ્રેઝરી બિલ તો તમને ખબર જ હશે કે એક વર્ષ કરતાં જો ઓછા સમય માટેનું હશે તો એને ટ્રેઝરી બિલ કહેશે ને એક એક વર્ષ કરતાં જો વધારે સમય માટેનું તો તેને ગવર્મેન્ટ સિક્યુરિટીઝ કહેવામાં છે, ઓકે. આવી રીતના અલગ અલગ નામ છે, ઓકે. તો આ જે ગવર્મેન્ટ સિક્યુરિટી છે એ ચોક્કસ સમય માટે હોઈ શકે છે, એટલે કે પાંચ વર્ષ માટે હોઈ શકે, દસ વર્ષ માટે હોઈ શકે, ચૌદ વર્ષ માટે હોઈ શકે, તો આવી રીતના અલગ અલગ હોઈ શકે છે, ઓકે. પછી બોન્ડ જે છે એ કંપનીઓ, નગરપાલિકાઓ, રાજ્યો અને જે સાર્વભૌમ સરકારો છે એના માટે ધિરાણ સાધન તરીકે સેવા આપે છે, કેમ કે આનામાં જ મતલબ પૈસા ઇન્વેસ્ટ કરે છે તો એ એક રીતે ગવર્મેન્ટને લોન તરીકે મળે છે, ધિરાણ મળે છે, ઓકે, તે તરીકે સેવા આપે છે. અને બોન્ડના માલિકો ઇસ્યુ કરવાના દેવાધારકો તરીકે બની જાય છે, ઓકે. મતલબ જે લેણદાર તરીકે જે મતલબ દેવાધારકો છે, જેમને લોકો છે એ લેણદાર તરીકે બની જાય છે, okay. Registered unrecognised political party. તો તાજેતરમાં એવું નોંધવામાં આવ્યું છે કે ભારતમાં નોંધાયેલા જે અનરિકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી છે એના ત્રીજા કરતાં પણ ઓછા લોકો ચૂંટણી લડી રહ્યા છે. હવે રજિસ્ટર્ડ એટલે કે નોંધણી થયેલી હોય જે પોલિટિકલ પાર્ટીની, અને અનરેકોગ્નાઇઝ એટલે કે વધારે ફેમસ ના હોય તેવી પોલિટિકલ પાર્ટી, ઓકે. તો નામમાં જ આપણને ખબર પડે છે. રજિસ્ટર્ડ અનરેકોગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી વિશે જોઈએ તો નવા નોંધાયેલા પક્ષો અથવા તો એવા જે પક્ષો છે જે રાજ્ય પક્ષો બનાવવા માટે પર્યાપ્ત મત અથવા તો ટકાવારીનો અભાવ ધરાવે છે અને ક્યારેક આની અંદર જે કોઈએ ચૂંટણી પણ ના લડી હોય એવા પક્ષોનો પણ સમાવેશ થાય છે, ઓકે. હવે આ જે રાજ્યની વિધાનસભાના ચૂંટણીમાં કુલ જે ઉમેદવારો છે એમના ઓછામાં ઓછા પાંચ ટકા જો ઉમેદવારો ઊભા કર્યા હોય વિધાનસભાની ચૂંટણીમાં, ઓકે, રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં પાંચ ટકા જેટલા ઉમેદવારો ઊભા કર્યા હોય તો તેમને સામાન્ય પ્રતીક પ્રદાન કરવામાં આવે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા, ઓકે. જે ચૂંટણી પ્રતીક ઓર્ડર ઓગણીસો અડસઠના જે પેરા દસ બી છે એના અનુસરીને આપવામાં આવે છે, ઓકે. હવે જરૂરિયાતો શું છે? તો છેલ્લા ત્રણ નાણાકીય વર્ષ માટે ઓડિટ કરાયેલા હિસાબો સબમિટ કરવાના હોય છે એને, અને છેલ્લી બે ચૂંટણીઓમાં જે ખર્ચ થયો હોય એના પણ નિવેદનો આપવાના હોય છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને. ઓકે, આ બંને વસ્તુ પ્રોવાઈડ કર્યા પછી જ એમને રજીસ્ટર કરવામાં આવે છે. ઓકે, રજીસ્ટર્ડ જે રાજકીય રાજકીય પક્ષો વિશે જોઈએ તો નોંધણી આવશ્યકતા જે Representation of the People's Act nineteen fifty one છે, એટલે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો ને એકાવન જે કલમ ઓગણત્રીસ એ છે એની અંદર જે ભારતના ચૂંટણી પંચ છે એ મેમોરેન્ડમ અથવા તો બંધારણ સબમિટ કરવાનું હોય છે એને. ઓકે, પછી ભારતના બંધારણ, સમાજવાદ, બિનસાંપ્રદાયિકતા, લોકશાહી પ્રત્યે વફાદાર રહેવા માટે જાહેર કરવાનું છે અને ભારતના જે સાર્વભૌમત્વ અને એકતા અને અખંડિતતાને જાળવવાનું છે. ઓકે, હવે આનાથી લાભ શું થશે રજીસ્ટર કરવાનો? તો આવકવેરા અધિનિયમ ઓગણીસો ને એકસઠ હેઠળ જે કલમ તેર એ છે એની હેઠળ દાન પર કર મુક્તિ આપવામાં આવે છે. એટલે કે જે પણ પોલિટિકલ પાર્ટી હશે એમને જે દાન આપવામાં આવશે લોકો દ્વારા તેના પર કર જે ટેક્સ લગાડવામાં આવે છે તે નહીં લાગે. ઓકે, એનાથી મુક્તિ આપવામાં આવશે. ઓકે, જો રજીસ્ટર કરેલું હશે તો. પછી લોકસભા અથવા તો રાજ્યસભાની એસેમ્બલીની ચૂંટણી થાય છે તો સામાન્ય પ્રતિકની ફાળવણી પણ કરવામાં આવશે તેમને. ઓકે, અને ચૂંટણી પ્રચાર દરમિયાન પણ વીસ સ્ટાર પ્રચારકો, જે આપણે આપણે થોડા ટાઈમ પહેલા જોયેલા સ્ટાર પ્રચારકો કોને કહેવામાં આવે છે, જે મોસ્ટલી જે પોલિટિકલ પાર્ટીના જે ફેમસ પોલિટિશિયન્સ અથવા જે ફેસ હોય છે તેમને સ્ટાર પ્રચારકો કહેવામાં આવે છે, તો તે બનાવવા માટે, સોરી, એના માટે પણ લાયકાત મળે છે. ઓકે, જેટલા વીસ જેટલા આમાં એડ કરી શકાય છે. ઓકે, મતલબ વીસ જેટલા તમે સ્ટાર પ્રચારકો રાખી શકો છો નોંધાયેલી રાજકીય પક્ષ હોય તો. કેલ્શિયમ કાર્બાઇડ, તો Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ખાસ કરીને જે કેરી સિઝન દરમિયાન ફળોને કૃત્રિમ રીતે પકાવવા માટે જે કેલ્શિયમ કાર્બાઇડ પર પ્રતિબંધ કડક પાલન કરવાનું સુનિશ્ચિત કરવા માટે વેપારીઓ, ફળો હેન્ડલર્સ, જે ફૂડ બિઝનેસ સોરી ઓપરેટર્સ છે એમને પકાવવાની જે ચેમ્બર્સનું સંચાલન કરવાની ચેતવણી આપી છે. કેલ્શિયમ કાર્બાઇડ જે છે એનું ફોર્મ્યુલા છે સીએસી ટુ. કેટલાક સંદર્ભોમાં તેને મસાલા તરીકે પણ ઓળખવામાં આવે છે. મુખ્યત્વે કેરી જેવા ફળોને પકાવવા માટે વપરાય છે. ચૂનો અને કાર્બનના જે મિશ્રણ છે એને ઇલેક્ટ્રિક આર્ક ફર્નેસમાં બે હજારથી એકવીસો સેલ્સિયસ જેટલે ટેમ્પરેચરે ગરમ કરીને ઉત્પાદન કરી શકાય છે. એનું નિયમન જોઈએ તો ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ વેચાણ પર પ્રતિબંધ જે નિયમન બે હજાર અગિયાર છે એની હેઠળ જે પાકમાં જે સીએસી ટુનો ઉપયોગ કરવામાં આવે છે તે પ્રતિબંધ છે. ઓકે, એનો ઉપયોગ નથી કરી શકાતો આ એક્ટ હેઠળ. ઓકે, એપ્લિકેશન જોઈએ તો જે ખાણકામ, ધાતુ ઉદ્યોગો અને જે એસિટિલિન ગેસના ઉત્પાદન માટે એનો ઉપયોગ કરી શકાય છે. અત્યંત પ્રક્રિયાશીલ અને એસિટિલિન ગેસને મુક્ત કરવા માટે જાણીતો છે. અસરો જોઈએ તો એક્સપોઝરથી ચક્કર આવવા, બળતરા થવા, નબળાઈ, ગળામાં તકલીફ, ઉલટી અને ચામડીના અલ્સર જેવા જે સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. એસિટિલિન ગેસ જે હેન્ડલ કરતા વ્યક્તિઓ છે એમને મતલબ આ જોખમ રહેલું હોય છે મોસ્ટલી, અને જે ફળો પર જે આર્સેનિક અને ફોસ્ફરસ હાનિકારક જે અવશેષ છે એ છોડવાની સંભાવના પણ રહે છે. વિશિંગ, તાજેતરમાં સરકારે તેમના કર્મચારીઓને એક અત્યાધુનિક સાયબર ક્રાઇમ વિશિંગની ચેતવણી આપતા પરિપત્ર બહાર પાડ્યો છે. વિશિંગ કોને કહેવાશે? તો કે અવાજ અને ફિશિંગનું સંયોજન છે. અવાજ એટલે વોઇસ અને ફિશિંગ, બરાબર છે? તો વોઇસ અને ફિશિંગ, બરાબર છે, એને થઈ ગયું વિશિંગ. ઓકે, હવે તેમાં પીડિતો પાસેથી વ્યક્તિગત માહિતી મેળવવા માટે કપટપૂર્ણ ફોન કોલ સમાવેશ થાય છે. હવે ફિશિંગમાં તમને ખબર જ હશે કે તમને કોઈ લિંક અથવા તો ઈમેલ આઈડી અથવા તો કોઈ ટેક્સ્ટ મેસેજ આવ્યો હોય એમાં લિંક આપી હોય તો એના પર તમે ક્લિક કરો તો તમારો જે પ્રાઇવેટ ડેટા છે, તમારી જે નિજી જે પ્રોફાઇલ્સ છે, તો તમારો જે અંગત જે ડેટા છે એ ચોરી થઈ જશે. ઓકે, તો એને કહેવામાં આવે છે ફિશિંગ. ઓકે, તો આની અંદર જે વોઇસ એડ કરવામાં આવે, એટલે કે જે આમાં તકનીક જોઈએ તો જે હુમલાખોરો પીડિતોને કોલ કરે છે, એટલે કે કોલ દ્વારા તમને મતલબ ફસાવવાનો ટ્રાય કરે છે, દૂષિત લિંક પર ક્લિક કરવા માટે અથવા તો હાનિકારક ઈમેલ ખોલવા માટે છેતરે છે. હવે આમાં જે છે એ પીડિતોને નકલી વેબસાઇટ તરફ દોરી જવા માટે કામ કરે છે અને વ્યક્તિગત ડેટા એકત્રિત કરવાનો મુખ્ય હેતુ હોય છે. ઓકે, આની અંદર જે સંવેદનશીલ માહિતીની વિનંતી કરી શકે છે અથવા તો મેનેજર અથવા તો સાથીદાર જેવા પીડિત વ્યક્તિને જેને જાણે છે તેનો ઢોંગ કરી શકે, એટલે કે તમારો મેનેજર બોલો છે અથવા સાથીદાર બોલો છે એવી રીતના તમારી જોડે વાત કરે. પછી જે પીડિતને ઝડપથી કાર્યવાહી કરવા પર દબાણ કરે છે અને વારંવાર તાકીદ અથવા તો દબાણ યુક્તિઓનો ઉપયોગ કરે છે. એની અંદર જાગૃતિ શું રાખવી જોઈએ? તો વિશિંગ પદ્ધતિથી વાકેફ રહેવું એ વ્યક્તિગત સુરક્ષા માટે નિર્ણાયક છે. અને જ્યારે મતલબ કોલરની હંમેશા હંમેશા જે ઓળખ છે એ ચકાસવી જોઈએ અને જ્યારે સંવેદનશીલ માહિતી માંગવામાં આવે ત્યારે. ફિશિંગ કૌભાંડના ચિહ્નોમાં જોઈએ તો પ્રી રેકોર્ડેડ મેસેજ હોઈ શકે છે, એટલે કે તાત્કાલિક નાણાકીય બાબત વિશે સ્વયં સંચાલિત સંદેશાથી શરૂ થાય છે, એટલે કે તમારે કોલ આવે અને જે મતલબ ઓટોમેટિકલી વાત કરવાનું ચાલુ કરી દે છે એવા કોલ છે, મતલબ તમે આવું કરો ને આ નંબર પર કોલ કરો ને એવું બધું કામ આવે છે એમાં એની અંદર મતલબ. ઓકે, પછી ઢોંગી તો કે જે સ્કેમર્સ અથવા તો સરકારી અધિકારી હોવાનો દાવો કરે છે. પછી જે માહિતી પ્રદાન કરવા માટે તમારા પર દબાણ કરે, તાકીદી, ધમકીઓ આપે અથવા ડરનો ઉપયોગ કરે. પછી ઓડિયો ગુણવત્તા, એટલે કે કોલની ગુણવત્તા ખરાબ હોય, રોબોટિક અવાજ હોય તો એવો સંબંધ જો હોય તો મતલબ કૌભાંડ સૂચવી શકે છે. સાવચેતીમાં આવું રાખવાનું કે સત્તાવાર ચેનલ દ્વારા કોલરની ઓળખ કરવી જોઈએ અને જે વ્યક્તિગત માહિતીને વધુ સારી રીતે સુરક્ષિત રાખવી જોઈએ અને સામાન્ય રીતે જે વિશિંગ યુક્તિઓથી વાકેફ રહેવું જોઈએ. રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસ. તો તાજેતરમાં સમગ્ર વિશ્વમાં રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસનો હેતુ જે છે એ લુપ્ત થવામાં જે જોખમ રહેલા પ્રજાતિઓ પર જે માનવ પ્રવૃત્તિની અસર થાય છે એના વિશે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. હવે લુપ્તપ્રાય પ્રજાતિઓને બચાવવાની ક્રિયાઓને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે આની અંદર. હવે આ જે દિવસ છે એ વાર્ષિક મેના જે ત્રીજા શુક્રવારે ચિહ્નિત કરવામાં આવે છે, ઉજવવામાં આવે છે. ઓકે, ઇતિહાસ જોઈએ તો ડેવિડ રોબિન્સન્સ અને જે લુપ્તપ્રાય પ્રજાતિ ગઠબંધન દ્વારા બે હજાર છમાં એની સ્થાપના કરવામાં આવી હતી અને લુપ્તપ્રાય પ્રજાતિઓના રક્ષણમાં વિશેષ સહભાગિતાને પ્રેરિત કરવાનો હેતુ છે. જે International Union for Conservation of Nature એ અહેવાલ આપે છે કે જે જંતુઓ, પ્રાણી અને છોડમાંથી ચાલીસ ટકા જેટલા જે લુપ્ત થવાના ભયનો સામનો કરી રહ્યો છે, એટલે કે જે પ્રજાતિઓ છે એમાં ચાલીસ ટકા જેટલો લુપ્ત થવાના ભયનો સામનો કરી રહી છે. ઓકે, હવે બે હજાર ચોવીસની થીમ જોઈએ તો પ્રજાતિ બચાવની ઉજવણી કરો, જે પ્રજાતિઓના સંરક્ષણમાં મળેલી સફળતાઓને હાઇલાઇટ કરે છે. ઓકે, મહત્વ જોઈએ તો આવાસના પુનઃસ્થાપના જેવી સંરક્ષણ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવું, સંરક્ષણ કાયદાના અમલીકરણને સમર્થન આપવું અને પ્રજાતિઓના જે રક્ષણ માટે મજબૂત પર્યાવરણીય નીતિઓને હિમાયત કરવી. કાઉન્ડિન્યા વન્યજીવ અભયારણ્ય. તો ભારતના પ્રાણીશાસ્ત્ર સર્વેક્ષણ સંશોધકોએ આંધ્રપ્રદેશ જૈવ વિવિધતા બોર્ડ સાથે ભાગીદારીમાં ચિત્તુર જિલ્લાના જે કાઉન્ડિન્યા જે વન્યજીવ અભયારણ્ય છે એમાં બે સદીઓ પછી જે શ્રીલંકાનો સોનેરી પીઠવાળો દેડકો જે છે એને ફરીથી શોધી કાઢ્યો છે. કાઉન્ડિન્યા વન્યજીવ અભયારણ્ય વિશે જોઈએ તો આંધ્રપ્રદેશના જે ચિત્તુર જિલ્લાના પાલમનેર જે કુપ્પમ વન જે રેન્જ છે ત્યાં આવેલું છે. આંધ્રપ્રદેશના એકમાત્ર અભયારણ્ય છે જે એશિયન હાથી માટેનું છે. ઓકે, મતલબ એકમાત્ર આંધ્રપ્રદેશનું છે, ઓકે, આખા દેશનું. ઓકે, પ્રોજેક્ટ એલિફન્ટનો ભાગ છે અને ભારત સરકાર દ્વારા જે દેશવ્યાપી પહેલ છે. ઊંચી ટેકરીઓ અને ઊંડી ખીણો અને જે લાક્ષણિકતા છે એમાં કેંગલ અને કેડિનિયા નદી પણ વહે છે. આમાં જંગલો જોવા મળતા જોઈએ તો જે ઉષ્ણકટિબંધીય શુષ્ક પાનખર જંગલ, કાંટાળા અને ઝાડીઓ અને ઘાસના મેદાનો પણ જોવા મળે છે. વનસ્પતિમાં આવા બધા મતલબ યાદ રાખવાની જરૂર નથી. ઓકે, પ્રાણીમાં જોઈએ તો હાથી, દીપડો અને બધા જોવા મળે છે. ઓકે, શ્રીલંકાના જે ગોલ્ડન બેક્ડ દેડકા વિશે જોઈએ તો આટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ એકવાર જોઈએ તો શ્રીલંકાના લાકડાના દેડકા તરીકે ઓળખાય છે અને રાનીડે પરિવારનો ભાગ છે. સ્થાનિક અનુરાધા જે કાલે છે ત્યાં આવેલો છે. ભારત અને શ્રીલંકાનું વિભાજન જે પંદર મિલિયન વર્ષ પહેલા થયેલું, જે પ્રારંભિક મિયોસિન યુગમાં થયું હતું. પ્લેસ્ટોસીન દરમિયાન જે દરિયાઈ સપાટીમાં ફેરફારને કારણે જે પાર્ક સ્ટ્રેટ છે, મતલબ જે આપણે શ્રીલંકાની જે ઇન્ડિયા છે ત્યાં વચ્ચે જે પાલ્ક સ્ટ્રેટ પર જે લેન્ડ બ્રિજ છે એમાં જૈવિક વિનિમય માટે મંજૂરી આપવામાં આવી, મતલબ ત્યાં મંજૂરી મળેલી, મતલબ ત્યાં મતલબ જે વિવિધતા જોવા મળી. પછી હાઈલેન્ડના જે ગ્રેસિલિયર્સ જે પૂર્વ ઘાટ છે તે અને શ્રીલંકાની જે વસ્તી છે એની વચ્ચે જે આનુવંશિકતાનો તફાવત જોવા મળે છે. ઇબેરિયન લિંક્સ, તો તાજેતરમાં સ્પેન સરકારે જણાવ્યું હતું કે બે હજાર વીસ પછી જે સ્પેન અને પોર્ટુગલમાં જે જંગલી ભયંકર આઇબેરિયન લિંક્સની સરખામણી જે સોરી લગભગ બમણી થઈ ગઈ છે સંખ્યા જે છે. ઇબેરિયન લિંક્સ જે આવું કંઈ દેખાય છે. ઓકે, તો વૈજ્ઞાનિક મહત્વ જોઈએ તો ઇબેરિયન લિંક્સ એ યુરોપમાં સ્થાનિક માત્ર બે માંસાહારી પ્રજાતિઓમાંની એક છે અને યુરોપમાંની જે મિંગ અથવા મુસ્ટેલા જે લ્યુટ્રેઓલા તરીકે મતલબ એની સાથે વહેંચે છે. ઓકે, હવે શારીરિક લાક્ષણિકતામાં જોઈએ તો વિશ્વની સૌથી ભયંકર બિલાડીની પ્રજાતિ તરીકે ઓળખાય છે. તીખા કાન, લાંબા પગ અને વિશિષ્ટ ચિત્તા જેવી સ્પોટેડ ફર જોવા મળે છે, એટલે કે એના પર ફર પણ જોવા મળે છે. ઓકે, હવે એના લક્ષણો જોઈએ તો જાતીય દ્વિરૂપતા દર્શાવે છે. નર સામાન્ય રીતે સ્ત્રીઓ કરતા ભારે અને લાંબા હોય છે, મુખ્યત્વે નિશાચર હોય છે. પ્રવૃત્તિના પેટર્નમાં જોઈએ તો પ્રાથમિક શિકાર સસલાની નજીક સંરેખિત છે. ઓકે, આવાસની જરૂરિયાતોમાં જોઈએ તો એલિવેશન ત્રણ તેરસો મીટરથી ઊંચ સોરી નીચેના જે જલભૂમિ પ્રદેશ છે તેને પસંદ કરે છે. ઓકે, વસવાટમાં જે ગાઢ ભૂમધ્ય સ્ક્રબલેન્ડ અથવા ખુલ્લા ઘાસના મેદાનના મિશ્રણનો સમાવેશ થાય છે અને ઘણી વખત ભેજવાળા વિસ્તારોમાં પણ જોવા મળે છે. વર્તમાન વિતરણ જોઈએ તો ઇબેરિયન દ્વીપકલ્પમાં ઐતિહાસિક રીતે વ્યાપક છે. હાલની વસ્તી જે સ્પેન અને પોર્ટુગલના ભાગોમાં પાતળી રીતે પથરાયેલી છે. સર્વાઇકલ અને ધમકીઓ જોઈએ તો જે શિકાર, આવાસનો વિનાશ, પછી ગેરકાયદેસર શિકાર, શિકારીની ઉપલબ્ધતામાં ઘટાડો વગેરે જોવા મળે છે. સ્થિતિ જોઈએ તો આયુસીએન રેડ લિસ્ટમાં લુપ્તપ્રાય તરીકે સૂચિબદ્ધ છે અને સાઇટ્સની પરિશિષ્ટ બેમાં છે. ઓકે, થેરોસ્પર્મમ લુસાયોરમ, તો મિઝોરમના જે ફાવંગપુઈ નેશનલ પાર્કમાં જે ફાથીરોસ્પર્મમ લુસાયોરમ જે છે એ નામનો દુર્લભ હેમિપરોપજીવી પાર્થિવ છોડ મળી આવ્યો છે. આ ખાલી જે મિઝોરમમાં જે આ ફાંગોમપુઈ જે નેશનલ પાર્ક છે એનું ખાલી લોકેશન ઇમ્પોર્ટન્ટ છે આ આખી ન્યૂઝમાં. ઓકે, હવે જે ફીતો આજે ફૂલ વિશે જોઈએ, મતલબ જે છોડ વિશે જોઈએ તો રૂટ સિસ્ટમનો અભાવ છે, પાણી અને ખનિજ સાથે યજમાન છોડ સાથે જોડાણ બનાવે છે, હરિતદ્રવ્ય ધરાવે છે, સતત સંચાલિત પેશીઓમાં ટેપ કરવા માટે વિશિષ્ટ રચનાઓ છે. ઓકે, નેશનલ પાર્કમાં આવેલું છે મિઝોરમ, સામાન્ય છોડ જેવું લાગે છે. મિઝોરમ લુશાઈ જનજાતિ નામ પરથી રાખવામાં આવ્યું છે. આ કદાચ ઇમ્પોર્ટન્ટ બની શકે. ઓકે, ફાવંગપુઈ નેશનલ પાર્ક વિશે જોઈએ તો લોંગ લાઇન જે જિલ્લો છે મિઝોરમનો ત્યાં જોવા મળે છે. ફાંગપુઈ પર્વત પરથી નામ આપવામાં આવ્યું છે. ઓકે, ને ફાંગપુઈ બ્લુ માઉન્ટેન નેશનલ પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.